જગન્નાથ મંદિરમાં રક્ષાબંધનની ખાસ ઉજવણી કરવામાં આવી. મુસ્લિમ મહિલાઓએ મંદિરના મહંત દિલીપદાસજીને રાખડી બાંધી. રક્ષાબંધનના પર્વ પર જોવા મળ્યું કોમી એખલાસનું ઉદાહરણ. દિલીપદાસજી મહારાજને કંકુ તિલક કરીને મોઢું મીઠું કરાવાયું. મહંત સહિતના ભાઈઓના દીર્ઘાયુની પ્રાર્થના કરાઈ.
શ્રાવણી સુદ પૂનમ એટલે કે રક્ષાબંધન. આજે રક્ષાબંધનના પવિત્ર દિવસે જમાલપુર ખાતે આવેલા જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસજી મહારાજને જમાલપુરની સ્થાનિક લઘુમતી સમાજની બહેનો દ્વારા રાખડી બાંધવામાં આવી અને તેમના દીર્ઘાયુની કામના કરવામાં આવી. તમે જોઈ શકો છો કે ભાઈ અને બહેનનો પ્રેમ કેવો હોઈ શકે કે જે બહેનો એ ભાઈને એટલે કે મહંત દિલીપદાસજીને રાખડી બાંધી, તેમને ભેટ પણ મહંત દિલીપદાસજી દ્વારા આપવામાં આવી. બેન જોડા છે, તેમની સાથે વાત કરીશું. બેન, લાંબા સમયથી મહંતજીને રાખડી બાંધવાનો મોકો મળે છે, આજે પણ રાખડી બાંધી, શું પૂજા અર્ચના કરી?
कि मेरे जितने भी भाई है, कि सरहद पे रहने वाले के जितने भी भाई है मेरे, के महाराज जी मेरे भाई है, उनके लिए मैं लंबी उम्र के लिए दुआ मांगती हूँ और एकता के लिए और संदेशा देने जाती हूँ मैं कि जितने भी मेरे भाई है उनकी आयु लंबी हो और ये ऐसे ही बहनों को वो प्यार करते रहे और ऐसी बहना उनके लिए प्यार से आती रहे।
ત્યારે મહંત દિલીપદાસજી મહારાજ જોડા છે, તેમની શરૂઆત કરીશું. મહંત શ્રી, બહેનો દ્વારા રાખડી બાંધવામાં આવી આજે.
ખૂબ એમનો ભાવ રહેલો છે અને એકતા અને બંધુત્વની ભાવના સાથે આજે આવી અને ભાઈ બહેનનો જે આજે રક્ષાબંધનનો પર્વ છે, તો રક્ષા બાંધી અને ભગવાન જગન્નાથજીના અને આશીર્વાદ લઈ અને એમનો રક્ષાબંધનનો તહેવાર ઉજવે છે.
તો તમે જોયું કે આ હતા એ બહેન કે જેમને મહંત દિલીપદાસજીને રાખડી બાંધી. તો આ હતા મહંત દિલીપદાસજી, જેમનું કહેવું છે કે તેમને તેમનો ધર્મ નિભાવ્યો છે. એટલે આ રક્ષાબંધનના તહેવારે કોમી એખલાસનું ઉત્તમ ઉદાહરણ જગન્નાથ મંદિર ખાતે જોવા મળ્યું કે જ્યાં લઘુમતી સમાજ એટલે કે મુસ્લિમ બહેનો દ્વારા જગન્નાથ મંદિરના મહંત દિલીપદાસજી મહારાજને રક્ષાબંધન પેટે રાખડી બાંધવામાં આવી. કેમેરા પર્સન તુષાર શાહ સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ.